શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણશું વૈશાખ માસના શુક્લ પક્ષની એકાદશી Mohini Ekadashi ક્યારે છે, તારીખ અઢાર મે બે હજાર ચોવીસ કે તારીખ ઓગણીસ મે બે હજાર ચોવીસ. આ એકાદશીનું શું મહાત્મય છે? જે એકાદશીનું વ્રત ખાસ કરીને ભગવાન નારાયણના જેટલા પણ અવતાર છે તેમાંથી એક સ્ત્રી સ્વરૂપ સ્ત્રી રૂપ ધારણ કરેલું એવા ભગવાન નારાયણના મોહિની રૂપની પૂજા થાય છે. આ એકાદશીનું વ્રત કરવાથી સર્વે પ્રકારના પાપ નષ્ટ થાય છે, સુખની પ્રાપ્તિ થાય છે અને રાજ સુખ મોક્ષની પ્રાપ્તિ થાય છે. એવી આ શુભ એકાદશીના મુહૂર્ત વિશે જાણીશું, પૂજન વિધિ વિશે જાણીશું અને આજના ખાસ ઉપાય પણ. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, જીવનમાં મોહ જાળથી મુક્ત કરાવવાવાળી એકાદશી એટલે મોહિની એકાદશી. સંસારમાં મોહ, માયા, અહંકાર આદિ દુર્ગુણો પડેલા છે, તે જ આપણી અંદર મનમાં પણ છે. તે મનનો કચરો સાફ કરવા માટે ભગવાન નારાયણની આજે પૂજા થાય છે, વ્રત ઉપવાસ થાય છે, જેથી પ્રભુ કૃપા કરે તો જલમાં જેમ કમળ લિપ્ત થતું નથી તેમ આપણે પણ આ સંસારમાં રહીને સંસારનો ઉપભોગ કરીને પણ છતાં સંસારની ફરજ બજાવતા બજાવતા પણ આપણે તેમાં લિપ્ત નથી થતા. ભગવાન મોહિની રક્ષા કરે છે. પૌરાણિક કથા અનુસાર વૈશાખ માસના શુક્લ પક્ષની એકાદશી એટલે કે અગિયારમી તિથિએ ભગવાન શ્રી હરિએ સંસારની રક્ષા અર્થે મોહિની રૂપ ધારણ કર્યું હતું, અમૃતની રક્ષા કરી હતી. શ્રી હરિનું એકમાત્ર સ્ત્રી અવતાર ત્યાં મોહિની રૂપ છે. માન્યતા અનુસાર મોહિની એકાદશીનું વ્રત કરવાથી સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, જીવનમાં સફળતાની પ્રાપ્તિ થાય છે, સુખ સમૃદ્ધિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. લક્ષ્મીજીની પણ કૃપાથી ઘરમાં જીવનમાં ખુશહાલી રહે છે. સૌપ્રથમ આપણે આ મોહિની એકાદશી વ્રત ક્યારે છે તે મુહૂર્ત વિશે જાણી લઈએ. આપણા હિન્દુ પંચાંગ અનુસાર વૈશાખ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ અઢાર મે બે હજાર ચોવીસ સવારે અગિયારને બાવીસ મિનિટે, જ્યાં તિથિ પૂર્ણ થાય છે ઓગણીસ મે બે હજાર ચોવીસ બપોરના લગભગ એકને પચાસ મિનિટે.
એકાદશીનું વ્રત તે એવું વ્રત છે જે હંમેશા ઉદયા તિથિ અનુસાર જ કરવામાં આવે છે. માટે આ વ્રત તારીખ ઓગણીસ મે બે હજાર ચોવીસના દિવસે રાખવાનું રહેશે. મોહિની એકાદશીમાં ભગવાન શ્રી નારાયણની પૂજા દિવસમાં વહેલી સવારે થાય છે, બપોરે અભિજીત મુહૂર્તમાં પણ કરી શકાય છે અને સાંજે સૂર્યાસ્ત થતો હોય તે સમયે પણ થાય છે. આ મોહિની એકાદશીના દિવસે શુભ યોગ પણ છે, અમૃત યોગ છે, વજ્ર યોગ છે, સિદ્ધ યોગ છે. માટે આ એકાદશીનું જે ભક્તો વ્રત કરશે અથવા ભગવાન નારાયણનું પૂજન કરશે તેને સિદ્ધિની પ્રાપ્તિ થાય છે. જે ભક્તો એકાદશીનું વ્રત કરે છે તેઓએ parana પણ કરવાના હોય છે. પારણ અર્થાત આપણે જે વ્રતનો સંકલ્પ લઈએ છીએ તે વ્રત પૂર્ણ કરાય છે. એકાદશી વ્રતના પારણ તારીખ વીસ મે બે હજાર ચોવીસ વહેલી સવારે લગભગ સાડા પાંચથી લઈને સાડા આઠ સુધીમાં કરવાના રહેશે. પારણામાં ભગવાન નારાયણની પૂજા કરવાની હોય છે, ગાય માતાની સેવા કરવાની હોય છે, પીપળાના વૃક્ષની સેવા થાય, જરૂરિયાતમંદને દાન પુણ્ય થાય તો ઉત્તમ, બ્રાહ્મણોને દાન દક્ષિણા અપાય છે. ધર્મશાસ્ત્રમાં બતાવેલું છે કે એકાદશીનું વ્રતનું પાલન કરવાથી સર્વસિદ્ધિની પ્રાપ્તિ થાય છે અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. દરેક સમસ્યામાંથી મુક્તિ મળે છે જો શ્રદ્ધાપૂર્વક આ વ્રત રાખવામાં આવે. ભગવાન નારાયણને પ્રિય એવી આ એકાદશીનું વ્રત છે, જે મહિનામાં બે વખત આ એકાદશીનું વ્રત આવે છે. એક તો સુદ પક્ષની અને વદ પક્ષમાં, બંને પક્ષની જે અગિયારમી તિથિ છે તે ભગવાન નારાયણને સમર્પિત છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનું મહાત્મય ઘણું છે. આ એકાદશીનું જો વ્રત ન થાય તો પણ ભગવાન નારાયણનું પૂજન કરી શકાય છે. પૂજન ન થાય તો મંદિરે જઈને દર્શન પણ થાય છે. દર્શન પણ ન થાય તો દાન પુણ્ય કંઈક ને કંઈક કરવું જોઈએ. શ્રી રામજીએ પણ આ મોહિની એકાદશીનું વ્રત રાખ્યું હતું. પૌરાણિક કથા અનુસાર એકવાર શ્રી રામજી મહર્ષિ વશિષ્ઠજીને કહે છે, હે ગુરુવર, જનક દુલારી સીતાજીનો વિયોગ મને બહુ કષ્ટ આપે છે અને આ કષ્ટોનું નિવારણ કેવી રીતે કરવું, કોઈ ઉપાય બતાવો. ત્યારે ઋષિએ શ્રી રામજીને વૈશાખ માસના શુક્લ પક્ષની મોહિની એકાદશીનું મહત્વ સમજાવ્યું. આ દિવસે જે ભક્તો ઉપવાસ કરે છે, ભગવાનની નજીક રહે છે, ચાહે તન મન કોઈ પણ રીતે, તે મોહજાલમાંથી મુક્તિ પ્રાપ્ત કરે છે. ઋષિ બોલ્યા, દુઃખી મનુષ્યએ આ એકાદશીનું વ્રત ઉપવાસ અવશ્ય જ કરવો જોઈએ, જેથી મનનું સમાધાન થાય છે. વ્રત કરવાથી મનુષ્યના દરેક પાપ નષ્ટ થાય છે.
આ એકાદશી ઉનાળામાં આવે છે, ભર ઉનાળો હોય છે, ત્યારે દાનનું પણ ઘણું મહાત્મય છે. એકાદશીના દિવસે જો બની શકે તો જલદાન, ભૂમિદાન, સ્વર્ણદાન, અન્નદાન, ગોદાન, જૂતા ચપ્પલનું દાન, છત્રીનું દાન અને ફળનું દાન પણ આપી શકાય છે. અધિક પુણ્યની પ્રાપ્તિ થાય છે. એક હજાર ગોદાન સમાન ફળ પ્રાપ્ત થાય છે એવું મહાત્મય છે આ મોહિની એકાદશીના વ્રતનું. હવે આપણે જાણી લઈએ આ મોહિની એકાદશીના દિવસે આપણે પ્રભુની પૂજા સેવા કેવી રીતે કરીએ. આ એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ત્યારબાદ આપણા ઘરના મંદિર પાસે આવીને ઘરના મંદિરની સફાઈ કરી લેવી જોઈએ અને પ્રભુની કોઈ પણ મૂર્તિ હોય, ફોટો હોય, ચિત્ર હોય તેની પૂજા સેવા થાય છે. ખાસ કરીને આ દિવસે ભગવાન નારાયણના મોહિની રૂપનું ધ્યાન ધરવું જોઈએ. ભગવાન વિષ્ણુને જો મૂર્તિ હોય તો સ્નાન કરાવવું જોઈએ પંચામૃતથી, ગંગા જળથી, યમુના જળથી કે પછી સાદા જળથી પણ સ્નાન કરાવીએ તો ભાવ ગંગા જળનો રાખવો જોઈએ. ત્યારબાદ ભગવાનને સાજ શૃંગાર ધરવા જોઈએ. સુંદર વસ્ત્ર અલંકાર આદિ ભગવાનને પહેરાવા જોઈએ. ભગવાન વિષ્ણુને પીળા પુષ્પ, અક્ષત, માલા, જેમાં તુલસી માલા હોય છે, ભગવાનના શ્રી ચરણોમાં બે તુલસી દલ અર્પિત કરવા જોઈએ. મંત્રોચ્ચાર કરવો જોઈએ. ભગવાન નારાયણના કોઈ પણ મંત્ર આપણે જાપ કરતા હોય, આપણને આવડતા હોય તે જાપ કરતાં કરતાં પ્રભુની સેવા કરવી જોઈએ. અને ત્યારબાદ પ્રભુની સામે શુદ્ધ ઘીનો દીપક પ્રગટાવવો, આરતી કરવી અને પ્રસાદમાં જે ભોગમાં આપણે ફલ ફલાદી રાખ્યા છે તે પરિવારમાં વિતરણ કરવા જોઈએ અને થોડી પ્રસાદી આપણે પણ લેવી જોઈએ. એકાદશીનું વ્રત તે ભગવાન શ્રી નારાયણને સમર્પિત છે, માટે ભગવાન શ્રી નારાયણનું પૂજન કરવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે જો વ્રત ન કરી શકીએ. હવે આપણે જાણી લઈએ કે એકાદશીના દિવસે આપણે વ્રત કેવી રીતે કરવું. એકાદશીનું વ્રત કરવાનો સંકલ્પ આપણે પૂજા દરમિયાન કરવાનો હોય છે. એક ટાઈમ ભોજન સાંજના સમયે લઈ શકાય છે અને ઉપવાસ પણ કરી શકાય છે. અને જે ભક્તો વ્રત નથી કરી શકતા તેઓ પણ ભગવાનની સેવા પૂજા તો અવશ્ય કરે, મંદિરે જઈને પણ નમન કરી શકે છે. આ ઉપરાંત વ્રત ન કરનાર પણ પ્રભુનું જો મનથી સ્મરણ કરે, ઉપવાસ કરે, જેને કહેવાય છે આપણે પ્રભુની નજીક રહીએ, તે પણ એક વ્રત છે. મનથી, શારીરિક રીતે કે માનસિક રીતે આપણે પ્રભુની નજીક રહીએ તે જ સાચું વ્રત છે. ભૂખ્યા રહેવાથી વ્રત થાય, પુણ્ય પ્રાપ્ત થાય એ માનવું મિથ્યા છે. અત્યારના યુગ પ્રમાણે કે જ્યારે શરીર સાથ નથી આપતું, ચાહે ઉંમર કોઈ પણ હોય, બધાના શરીરમાં કોઈને કોઈ તકલીફ તો હોય જ છે. વ્રત ન કરી શકીએ તો મનમાં દુઃખ થાય, એ દુઃખ ન થવું જોઈએ. એવું માનવું જોઈએ કે આપણને જો પ્રભુ શક્તિ આપે તો આપણે વ્રત અવશ્ય સુખપૂર્વક કરીએ અને નહીંતર જમતા જમતા પણ હરિનામ લઈએ. જમવામાં સાત્વિકતા રાખવી. માન્યતા છે કે એકાદશીનું આ વ્રત કરવાથી, એકાદશીના દિવસે ભગવાનની પૂજા કરવાથી અસીમ સૌંદર્ય અને તીવ્ર બુદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ દિવસે વ્રત કરવાથી સૌભાગ્યની પણ પ્રાપ્તિ થાય છે. વ્યક્તિત્વમાં આકર્ષણ, તેજ ઉત્પન્ન થાય છે. ભગવાન નારાયણનું આ એવું મોહિની રૂપ છે જેમાં સુંદર સ્ત્રીનું પ્રભુએ રૂપ ધારણ કર્યું છે, જેમાં અસુરો મોહ્યા અને મહાદેવ પણ મોહ્યા હતા. એટલા માટે તો ભગવાન શ્રી નારાયણને મોહન કહેવાય છે, કે જે સૌનું હૃદય મોહી લે છે. માન્યતા છે કે આ વ્રતના પ્રભાવથી મનુષ્ય સંસારના મોહજાળમાંથી મુક્તિ પ્રાપ્ત કરે છે. ઘણી વખત આપણે ખુદ જ આપણા શત્રુ બનીએ છીએ. આપણે આપણા સંસારમાં એટલા ગૂંચવાયેલા રહીએ છીએ કે આપણે આપણું કલ્યાણ જ ભૂલી જઈએ છીએ. ત્યારે પ્રભુનું આ મોહિની રૂપનું સ્મરણ કરવું જોઈએ. સમસ્ત પાપ, ક્લેશ, દુઃખ દૂર થાય છે. શાસ્ત્ર અનુસાર સંસારમાં એકાદશી વ્રત સમાન ઉત્તમ કોઈ વ્રત નથી. આ એકાદશીનું મહાત્મયનું શ્રવણ પઠન કરવા માત્રથી જ પુણ્યની પ્રાપ્તિ થાય છે અને આ પુણ્ય એક સહસ્ત્ર ગોદાન સમૂહ પુણ્ય પ્રાપ્ત થાય છે. મોહિની એકાદશીના દિવસે દૂધથી બનેલી કોઈ પણ મીઠાઈ ભગવાન વિષ્ણુને અને માતા લક્ષ્મીને સમર્પિત કરવી જોઈએ. માતા મહાલક્ષ્મીને લાલ વસ્ત્ર સમર્પિત કરવા જોઈએ. આમ કરવાથી આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે. મોહિની એકાદશીના દિવસે તુલસીની સામે શુદ્ધ ઘીનો દીપક પ્રગટાવવો જોઈએ. અગિયાર પરિક્રમા માતાની કરવી જોઈએ. આમ કરવાથી પણ પાપ નષ્ટ થાય છે, પ્રભુની કૃપા પ્રાપ્ત થાય છે. વૈશાખ માસ છે, ગરમીની સિઝન છે, માટે આ મોહિની એકાદશીના દિવસે પશુ પક્ષી માટે પાણીની વ્યવસ્થા અવશ્ય કરવી જોઈએ. પ્યાવ પણ લગાવી શકાય છે. કોઈ આગંતુક, કોઈ મુસાફિરને આપણે જલ પણ પીવડાવી શકીએ છીએ. આ ઉપરાંત દાન શું કરવું? તો અત્યારે દાનમાં અન્નદાન સર્વશ્રેષ્ઠ છે. જૂતા ચપ્પલનું દાન
છત્રીનું દાન સર્વશ્રેષ્ઠ છે. આ ઉપરાંત આપણે ધનનું દાન પણ દઈ શકીએ છીએ. આ દિવસે ભગવાન વિષ્ણુનો સહસ્ત્ર નામ પાઠ કરવો જોઈએ, ગીતાજીનો પાઠ કરવો જોઈએ. જે વિવાહ યોગ્ય યુવક યુવતીઓ છે તે શ્રી હરિને પીળા પુષ્પ અર્પિત કરે અને મોહિની એકાદશીના દિવસે પ્રભુ પાસે યોગ્ય જીવનસાથીની પ્રાપ્તિ થાય, મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય એવી પ્રાર્થના કરે તો પ્રભુ જલ્દીથી પ્રાર્થના સાંભળે છે. આ એકાદશીના દિવસે પીપળાના વૃક્ષની સેવા પૂજા અવશ્ય કરવી જોઈએ. પીપળાના વૃક્ષમાં, થડમાં સર્વ દેવી દેવતાનો વાસ છે, પિતૃઓનો વાસ છે. માટે એકાદશીના દિવસે પીપળાના વૃક્ષનું પૂજન કરવાથી, સૂતરના દોરાથી સાત પરિક્રમા કરવાથી, જલ સિંચવાથી, દીપદાન કરવાથી પિતૃઓની પણ કૃપા પ્રાપ્ત થાય છે દેવોની સાથે સાથે. એકાદશીના દિવસે આપણે જો કોઈ શુભ કાર્ય ન કરી શકીએ, કોઈ શુભ કર્મ કરી ન શકીએ, તો કોઈના જીવનમાં આડું ન આવવું તે નિયમ અવશ્ય લેવું. કોઈના જીવનમાં આડો પગ ન નાખવો, કોઈની નિંદા કુથલી ના કરવી, કોઈને અપશબ્દ ન બોલવા અને કોઈના જીવનમાં કદીએ કષ્ટ કે પીડા થાય એવું દુષ્ટ કર્મ ન કરવું, કારણ કે આ બધા કર્મો પાપના ભાગી બનાવે છે, આપણા પુણ્યને હરી લે છે અને ફરી આપણે એવાને એવા થઈ જાય છીએ. જેમ ગંગાજીમાં સ્નાન કરીએ તો આપણે પુણ્યશાળી બની જઈએ છીએ અને ફરી ઘેરે આવીને આપણે એને એ જ બધું રિપીટ કરીએ છીએ જે પહેલાં કરતા હતા. ફરી પાપિયા બનીએ, ફરી ગંગાજીમાં વારંવાર સ્નાન કરવા થોડું જવાય છે. અને ગંગાજી પણ કેટલો મેલ ધોવે. એમ આપણા કર્મોનું ફળ આપણે ભોગવવું જ પડે છે. પ્રભુ ક્યાં સુધી આપણી રક્ષા કરે? આમ તો શ્રી હરિનારાયણ ભક્ત વત્સલ છે, તેઓ પોતાના ભક્તોને મુક્તિ દે છે અને ભગવાન મહાદેવ તેમના ભક્તોને ભુક્તિ દે છે, એટલે કે ધન સંપદા પ્રદાન કરે છે. ભગવાન નારાયણ પોતાના ભક્તોને ક્યારેક જ લક્ષ્મી પ્રદાન કરે છે, કારણ કે લક્ષ્મીજી તેમના પત્ની છે. માટે તેઓ ધન વૈભવ તો નથી દેતા, પરંતુ મુક્તિ અવશ્ય દે છે. અને મુક્તિ મેળવવા માટે ભક્તોને કષ્ટ પણ સહન કરવું પડે છે. મુક્તિ ક્યારે મળે છે? જ્યારે આપણે આપણા પાપ કર્મ પૂર્ણપણે ભોગવી લઈએ પછી. એટલા માટે તો હરિના ભક્તો દુઃખી હોય છે એવું કહેવાય છે, કારણ કે નારાયણ એવું જ ઈચ્છે છે કે મારા ભક્તો પોતાના પાપ કર્મોમાંથી જલ્દીથી છૂટી જાય. એટલે હરિના ભક્તો દુઃખ કષ્ટ વેઠીને અંત સમયે મુક્તિને પ્રાપ્ત કરી શકે છે. દુઃખ પડે ત્યારે ઘણું પીડા થાય, ઈશ્વરને ન માનીએ એવી ભાવના પણ થઈ જાય કે ભક્તિ મૂકી દઈએ, પરંતુ પ્રભુ દયાળુ છે.
ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં અર્જુનને કહ્યું છે કે હું કોઈના કર્મ લેતો નથી કે કોઈને એ કર્મોમાંથી છુટકારો પણ દેતો નથી, કારણ કે તે મનુષ્યના પોતાના કરેલા કર્મ છે અને તે તો ભોગવવા જ પડે છે. તે જ સૃષ્ટિનો ન્યાય છે. આજે નહીં તો કાલે, કાલે નહીં તો ત્યાર પછી કોઈ પણ જન્મમાં, પરંતુ કર્મ અવશ્ય ભોગવવા પડે છે, તેમાં કોઈ સંદેહ નથી. આ જ પૃથ્વીનો નિયમ છે. માટે શ્રી હરિના ભક્તો દુઃખી રહે છે, પરંતુ ક્યારેય પ્રભુ ઉપરથી વિશ્વાસ ન ગુમાવવો, કારણ કે અંત સમયે શુભ ગતિ અવશ્ય થશે. હરિના પાર્ષદો આવશે અને વૈકુંઠ લોકની પ્રાપ્તિ કરાવશે પ્રભુ. આમ શ્રી નારાયણની ભક્તિ સર્વશ્રેષ્ઠ છે. એમાંય ખાસ કરીને આ એકાદશીનું વ્રત તે તો શ્રેષ્ઠમાં પણ શ્રેષ્ઠ છે. પૌરાણિક કથા અનુસાર એવું કહેવાય છે કે જ્યારે દેવતાઓ અને અસુરો વચ્ચે સમુદ્ર મંથન થયું, એ સમુદ્ર મંથનમાં પ્રભુએ કચ્છપ અવતાર ધારણ કર્યો હતો. તેની ઉપર મંદરાચલ પર્વત અને વાસુકી નાગનું દોરડું બનાવ્યું. સમુદ્ર મંથન થયું, તેમાં ચૌદ રત્ન નીકળ્યા, તેમાં અમૃત પણ નીકળ્યું. એ અમૃત કલશને પ્રાપ્ત કરીને દેવતાઓ અને અસુરો વચ્ચે વિવાદ છેડાઈ ગયો કે આ અમૃતનું પાન સર્વપ્રથમ કોણ કરે? વિવાદની સ્થિતિ એટલી બધી વધી ગઈ કે દેવો અને દાનવો વચ્ચે યુદ્ધ થાય તેવી શક્યતા થવા લાગી. આ વિવાદનો અંત લાવવા માટે દેવતાઓના પરમ હિતેચ્છી ભગવાન શ્રી વિષ્ણુએ સુંદર સ્ત્રીનું રૂપ ધારણ કર્યું. આ સ્ત્રીનું રૂપ એટલું સુંદર હતું કે અસુરો તો જોતા વેત જ મોહિત થઈ ગયા અને અસુરોએ મોહિની રૂપ ધારણ કરેલા ભગવાન વિષ્ણુને આ અમૃતનો કુંભ આપી દીધો અને પોતે લાઇનમાં ઊભા રહી ગયા દેવતાઓ અને દાનવો. ત્યારે ભગવાન શ્રી નારાયણ સુંદર હાસ્ય સાથે, મોહિની હાસ્ય સાથે સર્વને મોહમાં નાખીને દેવતાઓને અમૃતપાન કરાવવા લાગ્યા અને અસુરોને માત્ર જલ. ભગવાન વિષ્ણુનું આ રૂપ ધારણ કરવાનો મુખ્ય હેતુ હતો કે અમૃતપાન દેવતા કરે, દૈત્ય નહીં, કારણ કે જો દૈત્ય અમૃતપાન કરશે તો તેઓ અમર થશે અને પછી સામાન્ય જનતા, ઋષિ મુનિઓ અને જે સારા લોકો છે, ધર્મમય લોકો છે, તેને હેરાન કરશે. આ જ આશયથી ભગવાન નારાયણે મોહિની રૂપ ધારણ કર્યું. એ હતું આ વૈશાખ માસના શુક્લ પક્ષની એકાદશીની તિથિ. એટલા માટે જ આ એકાદશીને મોહિની એકાદશી કહેવાય છે.
આ દિવસે ભગવાન વિષ્ણુના મોહિની રૂપની પૂજા કરવામાં આવે છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.